મિત્રો અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે સોનું ખરીદવું છે પરંતુ મિત્રો સોનું અત્યારે ખૂબ જ મોંઘું છે સોનું અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ એવામાં મિત્રો અત્યારે આગળના બે દિવસની અંદર સમાચાર આવ્યા હતા કે સોનાનો ભાવ પચાસ હજારથી લઈને પંચાવન હજારની સપાટીએ પહોંચે પરંતુ મિત્રો અત્યારે ઉલટું જોવા મળી રહ્યું છે સોનાના ભાવે મિત્રો અત્યારે આજે આગ જરતી તેજી સાથે આગળ વધીને

જેવા સંઘર્ષ સમાચાર આવે છે ત્યારે સોનાના ભાવ ને પાંખો લાગી જાય તેવું દેખાઈ રહેતું હોય છે મિત્રો તેમજ મિત્રો આ દેશો વચ્ચે વિવાદ હજુ ઉકેલાયો નથી અને આ દરમિયાન સૌથી મોટા સમાચાર આવી ગયા છે તે પહેલાં મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા અભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે કેવી રીતના વધારો થશે શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બે લાયકન દબાવી દેજો અને સાથે સાથે આપણે એ પણ જણાવીએ છીએ કે જે મિત્રોને સોનાની અંદર રોકાણ કરવું હોય તો કેવી રીતે રોકાણ કરી શકાય કયા પ્લાન્ટ અનુસાર રોકાણ કરી શકાય તો તેવી બધી માહિતી મેળવવા માટે મિત્રો આ ચેનલને કરી દેજો અને ભૂલતા નહીં અને મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર આવી ગયા છે મિત્રો સીરિયા તણાવનો અર્થ આવી ગયો છે તેમાં વાત કરીએ તો સીરિયાની રાજધાની દમાસ્કસ મિત્રો હવે વિદ્રોહી જૂથોના નિયંત્રણમાં છે અને રાષ્ટ્રપતિ બસર અલ અસદના અને તેમના પરિવાર સાથે દેશ છોડીને ભાગી ગયા છે ઇઝરાયલ ઈરાન રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે આવી સ્થિતિમાં તત્કા અસર માત્ર મધ્ય પૂર્વ જ નહીં પરંતુ અમેરિકા અને રશિયા પર પણ પડશે આ કારણે સોનાની માંગ વધી શકે છે અને તેની કિંમતો ફરીથી ઝડપથી વધી શકે છે અને નવો રેકોર્ડ સર્જી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે છે અને મિત્રો નવા સમાચાર ચીનથી આવ્યા તેમાં વાત કરીએ તો સોનાના ભાવને અસર કરતા સમાચાર ચીનમાંથી પણ આવ્યા છે તેમાં વાત કરીએ તો ચીનની જે સેન્ટ્રલ બેંક પીપલ્સ બેંક ઓફ ચાઇના એ ફરીથી સોનાની ખરીદી શરૂ કરી દીધી છે તેમાં મિત્રો ચીને થોડા મહિનાઓ માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે મિત્રો ચીનના અને મિત્રો આગળ આપણે વાત કરી કે સીરિયાની રાજધાની તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતોમાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ શકે છે ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ વર્ષના પ્રથમ છ મહિનામાં જ્યારે પાડોશી દેશ ચીન સોનાની જંગી ખરીદી

તેમને લાગે છે કે એકંદરે સોનું ઘટીને મિત્રો રૂપિયા પચીસોની આસપાસ જઈ શકે છે જોકે શ્રીનિવાસ એમ પણ કહે છે કે વર્તમાન રોકાણકારોએ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે મિત્રો પ્રતિ તોલા મિત્રો એક લાખની સપાટી એ કૂદી શકે છે મિત્રો એક તોલાનો ભાવ એટલે કે દસ ગ્રામ મિત્રો સોનું એક લાખની સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રો રોકાણ કરી દીધું હોય તેવા મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી અને વાત કરીએ તો આવા સોના અને ચાંદીના ભાવ કોણ નક્કી કરતું હોય છે તો મિત્રો વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે તો જાણી લઈએ કે મિત્રો તેની કિંમત કોણ નક્કી કરે છે તો એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં

સરાફા બજાર તેમજ મિત્રો ગુજરાતની બજારમાં આપણને એવો ફેરફાર જોવા મળી શકે છે તેમજ મિત્રો અમેરિકામાં જે આંતરરાષ્ટ્રીય બજાર અને મિત્રો આપણી જે સ્થાનિક બજારની અંદર જે ભાવ ભાવમાં ફેરફાર હોય તેનું મહત્વનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો લોકલ બજારમાં એક પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાના ભાવને મિત્રો ઊંચી સપાટીએ ટકેલા રાખતા હોય છે જે મિત્રો સોનાના ભાવને તરત જ નીચી સપાટીએ લથી નહીં આવતા જે મિત્રો ઊંચી સપાટીએ જો સોનું તોડે

માટે એક અગત્યનો પ્લાન્ટ આવી ગયો છે જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય કે પ્લાન્ટ મુજબ જો તમે મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે ક્યારે ને ક્યારે મિત્રોનીમાં ન જવો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે જો મિત્રો તે પ્લાન્ટની માહિતી મેળવીએ તે પહેલાં મિત્રો ફરી એકવાર કહી દઈએ કે જે મિત્રો હજી આપણી ચેનલ ઉપર નવા હોય જે મિત્રો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા મિત્રો આપણી આ ચેનલ બે લાય દબાવી દેજો હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ કે આજે સોના અને ચાંદી શું ભાવ ચાલી રહ્યા છે જેની અંદર મિત્રો સૌ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોના ભાવ છે આજે આઠ હજાર આઠસો અડતાલીસ રૂપિયા 10 ગ્રામ સોનું એક ગ્રામ ચાંદી ના ભાવ જોઈએ તો બાણું રૂપિયા દસ ગ્રામ ચાંદી નવસો ચોવીસ રૂપિયામાં સો ગ્રામ ચાંદી ભાવ નવ હજાર બસો અડતાલીસ રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ બાણું રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો મિત્રો કાલની તુલનામાં તો ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો અને મિત્રો વાત કરીએ તો આગામી સમયની અંદર સોના અને ચાંદીના ભાવની અંદર મિત્રો ફરી એકવાર વધારો આવી શકે તેવા પણ મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર આવી ગયા છે તેમજ મિત્રો વિડિયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપનો દિવસ શુભ રહે